મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી વિકાસ સહાય સાહેબ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નાઓ દ્વારા અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ અલગ અલગ મુદ્દા વાઇઝ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારના સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાવડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જેથી ગાગોદર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વી એ સેંગલ નાઓ દ્વારા પોલીસ સ્ટેશનમાં વારંવાર શરીર સંબંધી ગુનાની ટેવવાળા પરબતભાઈ મોતીભાઈ કોલી, રહેવાસી ગાગોદર, તાલુકા રાપર કચ્છવાળાઓએ ગાગોદર ગામના નેશનલ હાઈવે નંબર સત્યાવીસની બાજુમાં આવેલ મોજે ગાગોદર, તાલુકા રાપર સરકારી પડતર જમીન સર્વે નંબર આઠ છ આઠ ઉપર ગેરકાયદેસર બારસો ચોરસ કિલોમીટર કબજો કરી પોતાના લાભ સારું ચારસો ચોરસ મીટર મકાનનું બાંધકામ કરેલ હોય, જે ગેરકાયદેસર દબાણ તેમજ બાંધકામ કરેલ મકાનનું સર્વે કર્યા બાદ વહીવટી તંત્રને સાથે રાખી પરબત મોતીભાઈ કોળી, રહેવાસર ગાગોદર, તાલુકા રાપર કચ્છવાળાએ કરેલ દબાણ આજરોજ વહીવટી તંત્રને સાથે રાખી પોલીસ બંદોબસ્ત હેઠળ ડિમોલેશન કરી દબાણવાળી સરકારી પડતર જમીન ખુલ્લી કરવાની કામગીરી કરવામાં આવેલ.